હા, માળીએ સડીને.
ઉપર આવું જલપા છે, નીચેથી નેહા જવા દે. ચાલો જલ્દી પૂરું કરો. ફરિયામાં તો નીકળ્યું જ છે, પણ અહીંયા આખી શેરીમાં.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. અત્યારે જો પોણા અગિયાર વાગી ગયા છે અને અમે રસોડું ઉખેરીને બેઠા છીએ, રસોડું સાફ કરીએ છીએ. અત્યારે બધી વસ્તુ જો બહાર કાઢી લીધી છે ને હું છે ને છતમાં ઉપર પોતા કરું છું. નેહા મને છે ને પોતા આપતી જાય છે. આટલી તો છતમાં થઈ ગયું છે ને આ બાજુ બધું બાકી છે અને નીચે બધી દિવાલો બાકી છે હજી પોતા કરવાની. તો પેલા ઉપર ઉપર કરી લઈએ, પછી દિવાલો છે ને નીચે આપણે સાફ કરી લેશું. તો હવે છે ને આ છેલ્લું એક રસોડું એક બાકી હતું, તો આજે આપણે રસોડું પણ કમ્પ્લીટ થઈ જશે અને પછી એક અગાસી બાકી છે, તો બપોર પછી આપણે અગાસી પણ ધોવાની છે પાણીથી, તો એ પણ અમે તમને વિડીયોમાં બતાવશું. તો પછી આપણા ધૂંઝારા છે ને પૂરા થઈ જશે ને પછી આપણે શાંતિનો અનુભવ લેશું ને પછી નિરાંતેથી આપણે ફરશું. કા નેહા?
હા, પછી ફરવા જાહું, ધૂળ થઈ ગયા.
હા, ક્યાં ફરવા જાવ?
સટા બજારમાં, મોલમાં.
તો નેહા આવી ને તે તું એને છે ને સટા બજારમાં જવું છે વેરાવળી કે હાલો ને ભાભી શોપિંગ કરવા જઈએ. પછી વચ્ચે ધૂંઝારાનું કામ આવી ગયું એટલે હવે છે ને નિરાંતે ધૂંઝારા કરી લઈએ, પછી આપણે નેહાબેનને શોપિંગ કરવા માટે લઈ જાશું. કે નેહા, શું લેવું છે તારે?
હા, લેવું વસ્તુ.
ત્યાં દેખ દેખા હે ગમશે એ લેવું કા?
હા,
તો અત્યારે એવું બધું કામ ચાલુ છે અત્યારે સાફ સફાઈનું. અને દીદી આંગણવાડીએ વહી ગઈ છે ભણવા, નરેશ હજી સૂતા છે. અને દીદી આવે ની પહેલા છે ને હું મારું રસોડું કમ્પ્લીટ કરી લઉં, સાફ કરી લઉં. ચાલો તો રસોડું અમે સાફ કરતા હતા ને ત્યાં જો મમ્મી છે ને અમારા માટે ગુલ્ફી લઈ આવ્યા ચોકોબાર. નેહા બહુ કામ કર્યું ને તે જતા ને ગુલ્ફી ખવડાવી.
હાલો ગુલ્ફી ખાવી.
ન્યા માડીએ સડીને.
હા,
તો નેહા ત્યાં છે ને માડિયું સાફ કરતી હતી ને તો ત્યાં ત્યાં જો ગુલ્ફી ખાવાનું ચાલુ કરી દીધું છે. તો આવી ગરમીમાં આવું ખાવાની મજા આવે, તો ચાલો આપણે પણ ગુલ્ફી ખાઈ લઈએ. ચોકોબાર તમારે પણ ખાવી હોય તો આમાંથી મોબાઈલમાંથી લઈને ખાઈ લેજો. ચાલો તો અત્યારે એક વાગી ગયો છે અને જો આપણું રસોડું છે ને આપણે સાફ કરી નાખ્યું છે. આપણું રસોડું છે ને એકદમ સરસ ક્લીન કરી નાખ્યું છે. ઉપર બધે પોતું મારી દીધું છે, નીચે દિવાલોમાં બધે પોતું મારી દીધું છે અને બધું સરસ ક્લીન થઈ ગયું છે. ચાલો તો અત્યારે છે ને છ વાગી ગયા છે અને જો દોરીએ કપડાં છે ને આપણે સૂકવી દીધા છે. અને અહીંયા જે ગાડી નરેશે પાર્ક કરી હતી ને કે એને પણ આપણે બહાર જવા દીધી છે ગાડી. નરેશ જો અહીંયા ગાડી પાર્ક કરે છે, કેમ કે આ ફળિયું છે ને એ પણ આપણે આખું ધોવાનું છે અને ઉપર અગાસી ધોવાની છે, એટલે એનું પાણી છે ને બધું અહીંયા નીચે આવશે, એટલે પછી આ ફળિયું પણ ગંદુ થઈ જશે, તો ફળિયાને પણ આપણે ધોવું પડશે. અને મેં સંભારો ખીચડીને એવું થઈ ગયું છે, શાક એક બાકી છે. દિત્યા જે આવી નથી ને ત્યાં મારું ફટાફટ કામ હું કરી લઉં. અગાસી છે ને પેલા અમે બે, હું ને નેહા બે ધોઈ આવીએ. તો જો અહીંયા આપણે છે ને નળી છે ને એ ફિટ કરવાની છે. નરેશ તમારે
મારે ને મને હું ક્યાં કામ કરવું હોય, ખોટા ખોટા હું સિંધીને ના પાડો
થોડું ઘણું કરવા લાગે. હવે એન્ડ આવી ગયો છે કામનું, આપણું બધું ઓલમોસ્ટ કામ થઈ ગયું છે. હવે ખાલી આ નળી ફિટ કરી
તો પછી ખાલી ખાલી તમને ગોતરાડામાં હાથ દેવા જેવું થાય મારે તો. તમે પછી
તો તમારે કેવા થાય ને કે નહીં હો મેં પણ કરવા લાગ્યું હતું તમને એમ. તો નેહા તારે ઉપર જવું પડશે, નળી અહીંથી ઊંચી કરવી પડશે ને.
મને તો ન આવડે આ બધું,
કરો શીખાય નર્સ.
મારે ક્યાં શીખીને જવું છે? તું આ એવડી મોટી છે પછી.
ખેતી કરી
તો આપણે છે ને ડારમાં મોટર ચાલુ કરી અને આપણી સરસ મજાની અગાસી આખડી ક્લીન કરી નાખવાની છે. એટલી ગંદી અગાસી નરેશ ભરી છે ને કે એની વાત જ પૂછો માં.
આ જો છે ને ઉનાળા જેવું છે ને એટલે ધૂળ બધું ઉડે. હવે હમણાં વરસાદ પડશે એટલે બધું સાફ થઈ જશે.
એટલે વરસાદ પડે પેલા આપણે સરસ મજાની ક્લીન કરી નાખીએ, પછી વરસાદની તો પાછી ધોવાઈ જ જશે અગાસી.
હા, અને એનું જે પાણી છે આપણે ભેગું કરવાનું છે એના માટે.
હા, એનું પાણી આપણે સ્ટોર કરીએ છીએ ટાંકામાં ગા ચોમાસાનું.
બરોબર.
એટલે પેલા અત્યારે સરસ મજાને આપણે ધોઈ નાખીએ. ચાલો
ચાલો નહીં જાઓ, ચાલો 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 નહીં જાઓ. તો નળી છે ને ઉપર પહોંચાડવાની છે. એક આઈડિયો તો એ છે કે આ ઉપરથી આપણે નળી આવવા દે, નીચે આવીને આપણે ફિટ કરી દઈએ. પણ નેહા એ ઊંધું કર્યું છે. પેલા અહીંયા ફિટ કરતી હતી ને, હવે અહીંથી નળી ઉપર પહોંચાડવાની છે. હવે અહીં ઘા કરીને પહોંચાડશે. પૂગી જાય તારાથી ઉપર?
હા,
મને તો લાગતું નથી. તને લાગે જલ્પા પૂગી જાય એવું?
ઉગાડી જ દે ને.
હાલો હમણાં
આ તો હું આવું કરે છે બધી ખેર.
હા, એ આવું જ કરે ક્યાં ખંભાળિયામાં.
અહીંયા અહીંયા
મારે કઈ કામ ન હોય, ઘેર બેઠા બેઠા આવું જ કરવાનું.
હા, ઘર કામ એને ઓછું આવડે, આવું બધું આવડે સાફ સફાઈ.
હમણાં તમને દેખાડું કે આ થાય છે કે નહીં. આ ટાસ્કમાં સક્સેસ માવો નથી ખાધો મેં. અહીંયા દ્રાક્ષ જો અમારે છે ને બહુ મસ્ત થાય છે દ્રાક્ષ. થોડીક પાકી ગઈ હતી તો ખાધી મેં. હજુ બીજી બધી છે, આ બધી કાચી છે, થોડોક ટાઈમમાં પાકી જાય. જો ઉપર આમ જલપા છે, નીચેથી નેહા જવા દે. વાહ હોય, થોડુંક રહી ગયા. સક્સેસ તો થઈ જાય એવું લાગે ખરું. આ ઉપર નડે છે, બાકી થઈ જાત. પણ આમાં કસરત સારી થઈ જાય. આ નહીં થાય લા, મારે ટ્રાય કરવું પડશે.
વાહ નરેશ વાહ.
આમ જોઈએ. મને તો બધું આવડે જ છે, પણ હું આ બધી ખોટી આવી બધી ટાઈમપાસ ન કરું કામ આવું. બીજા માણસોને શીખવા દઉં.
એમાં આટી કાઢજો.
યોગ આ જો, તું હમણાં ગયો હતો ને તારા મામાના ઘરે, ત્યારે મેં આ નવા ચપ્પલ છોડાવ્યા. કેવા છે બાકી? શોરૂમમાંથી સીધે સીધા જ આવ્યા. કેવા છે?
પણ હું મામાને ગયો હતો ને મેં છે ને મીઠો માવો ખાધો બે દીતો,
એ બે દી ભલે ને મીઠો માવો ખાધો, પણ હવે નવા છોડાવીને લાવ્યો. કોંગ્રેચ્યુલેશન કહી દે. પાર્ટી પાર્ટી આઈસ્ક્રીમ તો ખાતો, પણ નવા ચપ્પલ લીધા એ બદલ તારે પાર્ટી વાલ્ટી માગવી હોય તો માગી લે.
આઈસ્ક્રીમ ખાધો.
પેડા બેડા બાકી, પેડા ખવડાવ્યો કે બાકી છે તને ચપ્પલના?
હા હા, હું તો હજી કઈ લઈ.
નથી ખવડાવ્યા? કાલે જ એવું તો પેડા લઈ જશે તારું બોક્સ.
હમ
પાર્ટી આ રાખી છે આપણે માં હોટલમાં. હોટલમાં જમવાનું રાખ્યું છે, નવા ચપ્પલની પાર્ટી. ચાલો તો અહીં અગાસી ઉપર જે અગાસી સાફ સફાઈ સાફ સફાઈ કરવાનો જે કાર્યક્રમ છે એ ત્યાં ફૂલ જોશમાં અત્યારે ચાલુ છે. હા, પાણી ઉડાડે છે, અહીંયા હાવણા ફેરવે છે ને હું ને યોગ અહીંથી એનું ઇન્સ્પેક્શન કરે છે કે કામ બરોબર થાય છે કે નહીં. ચાલો જલ્દી પૂરું કરો.
તો તમારે તો કહી દેવું ને કેવી ધૂળ છે અગાસીમાં.
આ એ જ ને સાફ
ના તો ખરો વાળમાં દૂધ ના ને સીતા.
આ યુગને દિત્યાને નહીં બહુ રમવા આવવું જોઈએ, એના હાટુથી આપણે સ્પેશિયલ સાફ કરવી પડશે અગાસી.
આખું સાફ કરો તો આ પછી
આમ તો જો કચરો નીકળે હતી, ચોખ્ખી થઈ જાય અગાસી, સાફ થઈ જાય.
ચોખ્ખી થઈ જાય ને પછી અહીંયા આપણે થોડી થોડી એક્સરસાઇઝ શરૂ કરીએ. હું પેલા એક્સરસાઇઝ કરતો પણ અગાસી ધૂળવાળી હોય ને પછી આપણે એક્સરસાઇઝ કરવાનું મન ન થાય.
હા, તો તમે છે ને નભે તમે છે ને આમ કરતા ને અમે તમારે અહીંથી નીકળ સાવન બધી યાદ છે.
હમ ચાલો હવે આપણે છે ને બીજું કામ કરીએ. ચાલો તો જલપા અને નેહાએ અગાસી સાફ કરી દીધી છે અને અહીંયા પાણી તો ક્યાં સુધી નીકળ્યું છે. અહીંયા તો ઘરમાં તો ફરિયામાં તો નીકળ્યું જ છે, પણ અહીંયા આખી શેરીમાં આખી શેરીમાં અડધે ને યુગના ઘર સુધી વહી ગયું છે પાણી. હવે ઉપર જઈને આપણે જોતા આવીએ કે કેવી અગાસી સાફ કરી છે એટલું બધું પાણી બગાડીને. જો કે પાણી નથી બગાડ કર્યો, આ ડારનું પાણી છે, ખારું પાણી છે, મીઠું પાણી આપણે નથી બગાડ કર્યો. જોઈ આવીએ આપણે શું કર્યું છે એણે. વાહ, મસ્ત ચોખ્ખી થઈ ગઈ એમ લાગે.
કેવું આમ જોજે, મોઢા દેખાય એવી થઈ ગઈ.
મોઢા આમાં દેખાય.
આમાં હામાં આપણા મોઢા દેખાય.
હા હા, સાફ મસ્ત થઈ ગઈ, મસ્ત મોઢા દેખાય.
સાફ અમારા મોઢા જો સાફ થઈ ગયા. ગરમીના લીધે આ કંકુ ઉપરથી હેઠે પૂગી ગયું, એટલી ગરમી થઈ.
હા
અમારે નાવું નહીં પડે, અમને.
આમ જો આ બારી ને બધું ચપલા એ બેસતા હોય ને, ચરકી ચરકીને ભરી દીધું તો વારો લઈને આખી અગાસી કહી મેં.
તો એવું તો હોય ને, બિચારા ક્યાં જાય રે, એનું ઘર કહેવાય એવું છે. હવે હાલો સાફ સફાઈ થઈ ગઈ છે,
નીચે ફરી બાકી છે.
હજુ નીચે ફર્યું હજુ નીચે ફર્યું બાકી છે. ઓલી બાજુનો અગાસી કે એ આવતા વર્ષે?
તો ના મેં છે ને વાળી નાખી હતી, એમાં આપણે આવી કટકી પાથરી નથી એટલે એમાં ધોવામાં બહુ તકલીફ થાય.
તો વરસાદ પડે પછી,
એટલે આમ હા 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 વરસાદ આવશે ને ચાલુ વરસાદમાં હાવણો લઈને ઘહી નાખ,
પછી વરસાદ પડે પછી હા તે નાવાઈ જાય ભેગું ને એવું થઈ જાય.
નકર એકવાર હું વારી એવી હતી આપણે ધૂમઝારા કરે ને પેલા. ચાલો તો અત્યારે વાગી ગયા છે દસ અને અમે જો જમીને ફ્રી થઈ ગયા છીએ. થોડી ઘણી વાર વોકિંગ કરી લીધું, થોડી વાર રમી પણ લીધું કાના રે.
હા, અમે રમવાની તો ટ્રાય કરી પણ ત્યાં રમવા જ ન દીધું, રેકેટ તોડી નાખ્યા પણ રમવા ન દીધું.
હા, ફૂલ રેકેટ છે પણ એ રમવા નથી દેતી. પોતે જો અત્યારે અહીંયા લઈને બેસી ગઈ છે પણ કોઈને રમવા નથી દેતી, બધી પાસે લઈને બેઠી છે. ત્યાં ફૂલ રેકેટ રમવા દઈશ કે? જો અત્યારે એનો મગજ થઈ ગયો છે ફૂલ ગરમ. તો હવે વિડીયોને પણ આપણે અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night.
Bye bye.
ચલો હવે ગાડી ફટાફટ અંદર લઈ લ્યો.